અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના બો- બોરડી ગામ ખાતે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા તાલુકા વિકાસ અધિકારી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિવિધ ગામોમાં ભારત વિકસિત સંકલ્પ યાત્રા ફરી રહી છે અને વિવિધ ગામોમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે તળાજાના બોરડી ગામ ખાતે પણ સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી તેમજ મદદનીશ ખેતા ખેતી નિયામક અધિકારી, અન્ય અધિકારીઓ તેમજ પદાધિકારીઓ, તલાટી કમ મંત્રી, સરપંચ તેમજ પ્રાથમિક શાળાના આચાર્ય સહિતના વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે લોકોને સમજણ આપવામાં આવી હતી અને કેટલીક યોજનાઓ અંગે સ્થળ પર જ લોકોને લાભ આપવામાં આવ્યો હતો. તેમજ ખેડૂતોના ડ્રોન કેમેરા મારફતે દવાનો છંટકાવ અંગે લાઈવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.